આજ સધી વીરભર રાવળ લાયો ખરા, પણ રોણકી વાવથી લાયો.
માતા ખબર ના હોય તો ઇતિહાસ તને કહી દઉં. આઠસો નો ઓગણસાઠ વર્ષનો ઇતિહાસ મારા કન પડ્યો સધીનો. વીરભણની સધીની પાકિસ્તાનની ઓળખેણ. રોણકી વાવી લેવા નતો જતો, એ બળદોનો વેપાર કરતો હતો. અને આજે હું સધી ધૂણતી હોય તો પહેલું નિવેદ શેનું આલ્યું છે સધીને? એટલું કેમ મારી બુન?
લોખંડનું.
માતા ભૂલી પડી જઈ, ભૂલી.
અને પછી ચોખાનું આલ્યું છે.
કોઈ ગુજરાતમાં લોખંડ નતું એ દાડે, એ તો સંઘમાં હાલતો ચણા.
અને પેલું હું સંધની વાત કરું છું. અને આજ ગુજરાતમાં જો નિવેદ આલ્યું હોય, ગુજરાતમાં આલ્યું હોય, ગુજરાતમાં આલ્યું હોય તો ચોખાનું ઘીનું આલ્યું છે.
માડી ખમા તના માં ખમાન મજા. જય હો, જય હો તારો માડી.
કોઠા ગોમના દરબારના દીકરાની બલી લીધેલી હતી. હોજામો આજે ઇતિહાસ છે. પહેલું નિવેદ વીરભણને લાવીને એ દાડે કીધું તું કે વીરભણ તું મને સધીન લાયો શું જમાડી? એ દાડે માતાએ કીધું તું કે વીરભણ હું માગું તું ની આલી કી. એ દાડે માતાએ કીધું તું કે વીરભણ આલીને તો તારો એકનો એક દીકરો ચડાય. માતા પરીક્ષાએ ઉતરી હતી, જેમ ઝઘડુશાને ઉતરીને એવી રીતના વીરભણે કીધું કે માતા માટે થઈને દીકરો ચડાઈ દઉં. આ સત્ય ઘટના છે અને સાબિત કરી બતાવું સાહેબ. આજે લેખ હેડો મારા હાથે. માતાને દીકરો તૈયાર કર્યો ચંદુભાઈ, એટલે એક ઓશી સધી રોવે ને એક ઓશી વીરભણ રોવે. સધી કીધું તું કે તું લાઈન મને સધીને ફસાઈ, તો કે માતા જેવી રીતના કે તારું એક આ કોમળ ફૂલ મને ચડાઈ દે, કાલે મારી સધીની ભક્તિ કોણ કરશે? મારો વંશ ની રે તારો વીરભણનો. તો કે જબરું ગોમનીથી ઉઠલાય. અડકમઈ માતા બેઠી કોઠાના કોઠાના દરબારના દીકરાની બલી ચડાવી હતી. દરબારે સાહેબ પટોતરું પટલઈ ચાલતી હતી, બંદૂક ભરાઈ દીધી હતી બે નાળી કે રાવણની સદીમાં બળ હોય તો તો આ છોકરાને ચડાયો હજીવન કર. એ દાડે ટોપલો ઊંચો કરીને જીવતો જેટો ઊભો કરેલો છે. આ સદીનું નિવેદ છે. લોઢાના ચણા નતા નતા ચોખા એ દાડે હોય.